આપણે આજ બકરા આવ્યા, કોણ સારવા આવ્યું? બકરા સારવા આવી? હા, હાલત છે જો આમાં બકરા માંડવીને પડામાં. આ સારે હોટા લઈ લઈને કેટલા બધા હે માંડવીને પડા ભેળવી દીધા. માંડવી વીણવી નહીં ને અમારે કોઈને. નજીક આવી ગયા. ટ્રેક્ટર હાંકવા જો.
ટ્રેક્ટર હાકી જ લેવું છે.
ટ્રેક્ટર હાકે.
કામે જવાનું છે ગામમાં?
હા, જાઓ ચાલ ગામમાં. આપણે જો ટ્રેક્ટર ભરાઈ ગયું, આ બધા માથે બેઠા, હમણાં ગામમાં ઠલવવા જવાનું છે. આ બીની માંડવી કાઢી અમે. આપણે રીંગણા તોડવાનું કામ ચાલુ છે. તો હું ગયો ઠેલી નાખવા, અડધું પોણું ગાડું ભરાઈ ગયું. એ પાછું અહીંયા ઠેલી નાખવા જાય તો બતાવી તમને.
જીરું છાંટે છે, આ બાજુ ખપાળી ફરે છે અને જો આવી રીતે જીરું આવી, અમે આવી જ રીતે વાવી. જો.
સારું થાય.
આવી રીતે વવાય જીરું.
હા, સારો ઉગાવ આવે એટલે અમે આમ જ વાવીએ.
હવે આ ખપાળી ફરતી એટલે ડટાતા જાય બધા જીરું. એ વાવ્યું હોય ને.
સારું થાય.
આ છે જીરું, આપણે આયા વાવવાનું છે, આ જીરું વાવવાનું છે. તો આવી રીતે વવાશે. જો વેરવાનું બધું જીરું. જો દેખાતું નથી આ જમીનમાં. આવી રીતે વાવવાનું, આવી રીતે વાવવાનું જીરું. આ બકાલાના ઝબલા તોડે છે. જો આ છે કાકડી, આ બધા છે દૂધી ને જો આ તોડે. શું તોડા?
આ પાલક તોડું, તોડાતું નથી.
હે?
પાલક.
આ પાપડી છે, જો અમે વાવી દીધી, ઘડીકમાં તો ફૂલ દે ઉગડી ગયા. જો આ જો ને આ બધું આપણે ધાણા વવાઈ ગયા છે બધે જો. અને આ કેરો આપણો જીરું નો વાવ્યો. આ બેન ધોરિયો કરે છે. શું કરા?
ધોરિયો કરું.
ધોરિયો કરાવો કે ખોદાવો?
ધોરિયો કરું.